પોરબંદરના બોખીરા વિસ્તારમાં ગરીબો માટે બનાવાયેલા બે હજાર ચારસો અડતાલીસ ફ્લેટ ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા છે અને લોકોને પાયાની સુવિધાઓ મળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં મનપાનું નિર્ભર તંત્ર જાગતું નથી. તેથી હવે એકમાત્ર ઉપાય મહાનગરપાલિકાની કચેરીને તાળાબંધીનો છે તેમ જણાવી પોરબંદર કોંગ્રેસના આગેવાનોએ આવાસ યોજનાની મુલાકાત લઈને મનપાને અંતિમ અલ્ટિમેટમ આપ્યું છે. કેટલાક વર્ષો પહેલા ગરીબો માટે બે હજાર ચારસો અડતાલીસ ફ્લેટની આવાસ યોજના બનાવાઈ હતી, જે અત્યંત જર્જરિત બની ગઈ છે અને લોકોને પૂરતી સુવિધાઓ મળતી નથી. તેથી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રામભાઈ મારુ અને શહેર કોંગ્રેસ પ્રમુખ રાજવીર બાપોદરા સહિત આગેવાનોએ આવાસ યોજનાની મુલાકાત લઈને લોકોના પ્રશ્નો જાણ્યા હતા. જર્જરિત ફ્લેટ તથા અપૂરતી સુવિધા વિશે યોગ્ય કરવામાં નહીં આવે તો મહાનગરપાલિકાની કચેરીને તાળાબંધીની પણ તૈયારી બતાવી હતી. પશુઓના તબેલા કરતાં પણ બદતર હાલત હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ બોખીરા મુકામે જે પીએમ હાઉસની જે યોજના તળે જે ગરીબ લાભાર્થીને જે આવાસ યોજનાનો જે લાભ આપવામાં આવેલ હોય, જેની આજ મુલાકાત લેતા અમને એવું જાણવા મળેલ છે કે જે અહીંયા જે માણસો રહે છે એના કરતાં તો ખેડૂતના જે ગૌશાળા હોય અથવા તો ખેડૂતનો જે પોતાનો તબેલો હોય એની પણ કંઈક સારી સુવિધા હોય, એને પણ રહેવા માટે એની સાફ સફાઈ, એને પાણીની સુવિધા, એને લાઇટની સુવિધા બધું આપવામાં આવે. તમે અહીંયા જો, આ બધા માણસો રહે છે અહીં, ગરીબ માણસ અને પૈસાદાર માણસ બેયની જિંદગી તો સરખી જ હોય છે, પણ આ તાનાશાહી સરકારની અંદર જ્યારે ગરીબના જિંદગીની કોઈ કિંમત જ નથી, આવી હાલત છે. આ એકે આવાસ રહેવા લાયક નથી. જેથી કરીને આજે અમે નગરપાલિકાને સૂચના આપીએ છીએ કે ભાઈ તાત્કાલિક ધોરણે અહીંયા જે કંઈ કરવાનું થતું હોય એ કરો, નહીંતર પછી આ આ મકાનોની અંદર કંઈ જાનહાનિ થાય એની જવાબદારી કેની છે? ગરીબની જિંદગીનો કોઈ કોઈ કિંમત જ નથી, આવું વર્તન ચાલે એમ. અમે જોયું છે કે અહીંયા સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી, લાઇટો નાખેલી છે પણ લાઇટો સંદતર બંધ છે. ક્યારે ચાલુ થયું હોય સ્થાનિક માણસોને અમે પૂછતા એ પણ એમ કહે છે કે ભાઈ લાઇટો છે પણ અહીંયા લાઇટો છે નહીં. અહીંયા સાંજના સાત વાગ્યા પછી કોઈ પણ બેન દીકરી કે કોઈ પણ કામદાર માણસને અહીં આવવું હોય તો વિચાર કરવો પડે એમ છે. ચારે બાજુ બાવળના જંગલ છે, અહીંયા પ્લે ગ્રાઉન્ડ સામે આપેલું છે, તમે જોઈ શકો છો કે તેમાં બાળકોને રમવા અને વૃદ્ધ અને સિનિયર સિટીઝનને બેહવા માટેની વ્યવસ્થા હોવી જોઈએ, તે પણ એક જંગલના સ્વરૂપમાં ફેરવાઈ ગયેલ છે. અને અમે જ્યાં ઊભા છે એ આંગણવાડીનો બ્લોક છે. એટલે હું તો જિલ્લા પંચાયતમાં જે કંઈ આંગણવાડી વિભાગમાં જે કોઈ અધિકારી આવતા હોય એને અમે સૂચના આપીએ, ભાઈ તાબડતોબ અહીંયા બારીના કાચને આ બિલ્ડિંગ ખંડેર હાલતમાં હોય તાત્કાલિક આ આંગણવાડી ચાલુ કરી અને જે નાના મધ્યમ વર્ગ અને મજૂર માણસના માણસોને બાળકોને આંગણવાડીનો લાભ મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. આવનારા દિવસોમાં આ પ્રશ્નનો ઉકેલ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે નગરપાલિકાને ઘેરો ઘાલી અને તાળાબંધીનો કાર્યક્રમ અમે આપશું.